તને હું કારું આવે શરમ વગર ના રખેલા તારે. ચાલ બેહી જા પીસીઆર માં, બેસ પીસીઆર માં. બે હારો એને પીસીઆર ના ઉમરા પોલીસ સ્ટેશન લઈ જાઓ ને પેલીને પકડો મેમ.
કાં છે?
એ બે ઘરમાં પકડો એને, શરમ વગર ના.
આરટીઓ ઇન્સ્પેક્ટરને અન્ય મહિલા સાથે પત્નીએ પકડી પાડ્યાનો VIDEO VIRAL થતા ચકચાર મચી ગઈ છે. આરટીઓ ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર જોવા મળી હતી. આરટીઓ ઇન્સ્પેક્ટર મહિલા સાથે રહેતો હોવાનો પત્નીએ આરોપ કર્યો હતો. ફોરેસ્ટ અધિકારી પત્નીએ જણાવ્યું હતું કે તેઓનો પતિ નિકુંજ ગોસ્વામી અડાજણ પાલમાં આરટીઓ ઇન્સ્પેક્ટર છે, તો પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી છે. પત્નીએ અન્ય મહિલાના ઘરેથી પતિને લાઈવ પકડ્યો છે. મહિલાએ વિડીયો બનાવી VIDEO VIRAL કર્યો છે. મામલો ઉમરા પોલીસ મથકે પહોંચ્યો હતો. તો વર્ષ બે હજાર વીસમાં અધિકારીઓના લગ્ન થયા હતા અને સંતાનમાં ચાર વર્ષનો દીકરો છે. પતિનું દીપિકા ગોસ્વામી સાથે અફેર હોવાનો આરોપ કર્યો છે અને કાંકરેજના અંત્રોલી ખાતે દીપિકા ગોસ્વામી રહેતી હોવાનું જણાવ્યું હતું. હાલ તો ઉમરગામ ખાતે પત્નીએ પતિને પકડ્યો હતો, જે ઘટનાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે.
મારું નામ સોનલબેન અરવિંદભાઈ સોલંકી છે. હું ફોરેસ્ટ અધિકારી છું અને મારા હસબન્ડનું નામ નિકુંજભાઈ કાંતિગીરી ગોસ્વામી છે. એ હાલ પાલ આરટીઓ ઇન્સ્પેક્ટર છે. જેઓનું બીજી અન્ય લેડીઝ દીપિકા ગોસ્વામી એમના સમાજની છોકરી સાથે આજે ઉમરા કેશવનગર સોસાયટીમાં મેં પોલીસ સાથે રંગે હાથ પકડી લીધેલ છે.
શું માંગણી તમારી?
મને પૂરતો ન્યાય મળે. હું નીચા સમાજની કહીને મારા હસબન્ડે મને ઘરમાંથી એક વર્ષથી મારા ચાર વર્ષના દીકરા સાથે કાઢી મૂકેલ છે, તો મને પૂરતો ન્યાય મળે એના માટે હું ઉમરા પોલીસ સ્ટેશને હાલ અત્યારે હું આવી છું કે મને ન્યાય મળે.
શું કાર્યવાહી કરવા માંગો છો?
કાર્યવાહીમાં તો હું એમને ઘણીવાર સમજાવવા છતાં સમજેલ નથી, તો હાલ હું એટ્રોસિટીનો કેસ કરવા માંગુ છું, કેમ કે એમને ઘણીવાર સમજાવવા છતાં સમજેલ નથી કે એમને એવું કેવું છે કે તારે જે કેસ કરવા એ કરી લે, હું આની જોડે જ રહેવાનો, તારે જે કરવું એ કરી લે. તો હું હાલ અત્યારે એટ્રોસિટીનો કેસ કરવા માટેની હું હું સરને હું રિક્વેસ્ટ કરીશ કે મારો કેસ એફઆઈઆર નોંધાવી લે અને એટ્રોસિટીનો કેસ એમના પર કરવામાં આવે, કેમ કે એમણે હું નીચા સમાજની કહીને મને ઘણી ટોર્ચર કરેલી છે, ઘણી માર મારવામાં આવેલો છે. મારા સાસ સાસ અને સસુર તરફથી બી મને ઘણો માર મારવામાં આવેલ છે.
આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબ.
ભાઈ, આ આ શું કરો?
અરે એ ચાલ ચાલ બોલ.
આ આ એને આ મારા સંબંધીઓ શું કરવાનું?
ચાલ હવે. અરે એ સંબંધી વાળા ઉભા રે.
ભાઈ, તમારો કોઈ એવો એવો બસ બસ નહીં ચાલતો, મને નહીં પકડી.
જો ઉભા રે, ઉભા રે.
મને ખોટી રીતે હેરાન નહીં કરવાનો.
અરે ચાલ હેરાન વાળા.
તમારું કોઈ નામ નહીં તમારું નામ.
ચાલ હેરાન વાળા. ચાલ હેરાન વાળા.
હા.
હા, ચાલો ચાલો.
પેલા રેકોર્ડિંગ બંધ કરવાનું.
નહીં થાય, નહીં થાય બંધ, નહીં બંધ થાય. ચાલ ચાલ, નહીં બંધ થાય. નીકળો સાલા હરામના. હા, એ સા- આઈ રહ્યો, પકડો એને, પકડો એને સાલાને ને બોલાવો પેલીને બી. અરે એ તારી બધી હોશિયારી નીકળી છે હવે. હા, શરમ વગરના નીકળ પેલીને કે બૈરી ઘરમાં રાખે ને રખેલા તે રહી.
મને આ લોકો પોલીસ સ્ટેશન જોઈએ, મને પોલીસ સ્ટેશન જોઈએ આ લોકો. મેમ, અમને પકડો, ભાગી ચાલ્યા. પકડો એને. એ જવાન નથી, જવાન નહીં. ચાવી લેવ, લેવ ચાવી લેવ, ચાવી લેવ, ચાવી લેવ એની પાસે લેવ ચાવી, પકડો ચાવી લેવ,
રિસ્પેક્ટથી બોલ બોલો.
પણ તમે કોઓપરેટ કરો તો સારું પડશે તમને.
હા, આ ચાવી કેમ લે?
ચાવી લેવ પેલા, ચાવી લેવ, ચાવી લેવ.
ચાવી કેમ લે ભાઈ? ચાવી કેમ લે?
ચાલો, કોઓપરેટ નહીં થાય.
કોઓપરેટ કરું છું તમે બે કોઓપરેટ કરો. કેમ રેકોર્ડિંગ કરો?
Cooperate recording. Legally wife, legally wife, legally wife.
recording કેમ કરો?
Cooperate નહીં કર, પત્તર ફારે. લીગલી વાઈફ. ચાલ ચાલ, સીધો નહીં આયે.
હું સીધો આયે, તમે આ રીતે પકડજો.
પેલીને બી લેવ મેમ, પેલીને બી લેવ. બેહારો એને પીસીઆર માં, કરો એની જાન.
પેલી ત્યાં રહો ને તમે ભાગીને જાય.
પેલીને પેલીને પકડો, પકડો એને. પેલીને તો પકડજો, તો પકડો, એ જવી નહીં જોઈએ. પકડો એને. લીગલી વાઈફ. તને હું કારું આવે શરમ વગર ના રખેલા તારે. ચાલ, બેહી જા પીસીઆર માં, બેસ પીસીઆર માં. બેહારો એને પીસીઆર ના, ઉમરા પોલીસ સ્ટેશન લઈ જાઓ ને પેલીને પકડો મેમ.
કાં છે?
એ બે ઘરમાં પકડો એને. શરમ વગર ના લીગલી વાઈફ છોને રખેલા તારે.